Welcome to my channel Perfect Tuition Classes. Don't forget to subscribe.
વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખીશું નિબંધ લેખન જવાહરલાલ નહેરુ વિશે. જવાહરલાલ નહેરુ વિશે નિબંધ લેખન. જવાહરલાલ નહેરુનો જન્મ 14 નવેમ્બર 1889ના રોજ અલાહાબાદમાં થયો હતો. તેમના પિતાનું નામ મોતીલાલ અને માતાનું નામ સ્વરૂપરાણી હતું. તેમના પિતાજી તે સમયના નામાંકિત વકીલ હતા. જવાહરલાલે ઉચ્ચ અભ્યાસ ઇંગ્લેન્ડમાં કર્યો હતો. તેમના લગ્ન કમલાદેવી સાથે થયા હતા. ગાંધીજીના પરિચયમાં આવ્યા પછી તેઓ દેશની આઝાદી માટેની લડતમાં જોડાયા. પિતાની અઢળક સંપત્તિ તેમણે દેશ સેવામાં અર્પણ કરી દીધી. અંગ્રેજોએ તેમને ઘણીવાર જેલમાં પૂર્યા. જેલવાસ દરમિયાન તેમણે કેટલાક પુસ્તકો લખ્યા. ઈસવીસન 1947માં આપણો દેશ આઝાદ થયો ત્યારે જવાહરલાલ નહેરુ સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન બન્યા. વડાપ્રધાન તરીકે તેમણે સફળ કામગીરી બજાવી. વિશ્વને તેમણે પંચશીલના સિદ્ધાંતોની ભેટ આપી અને વિશ્વમાં સાચી શાંતિ સ્થપાય તે માટે પ્રયત્નો કર્યા. વિશ્વના દેશો તેમને વિચારોનો આદર કરતા હતા. તેઓ શાંતિપ્રિય નેતા હતા. જવાહરલાલને ગુલાબનું ફૂલ ખૂબ પ્રિય હતું. તેમના કોટના બટન પર તે હંમેશા ગુલાબનું ફૂલ લગાવતા. તેમને બાળકો બહુ વહાલા હતા. બાળકોના તે નહેરુ ચાચા હતા. આથી તેમનો દિવસ બાલદિન તરીકે ઉજવાય છે. ગાંધીજીએ જવાહરલાલને ભારત રત્ન કહ્યા હતા. પંડિત નહેરુએ દેશના લોકોને આરામ હરામ હૈનું સૂત્ર આપ્યું. 27મી મે 1964ના રોજ તેમનું અવસાન થયું. હવે પછીની વિડીયોની અંદર આપણે જોઈશું નિબંધ લેખન, નેતાજી સુભાષચંદ્ર બોઝ વિશે નિબંધ લેખન. જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને બેલ આઇકન જરૂર દબાવો, જેથી કરીને અમારી નવી વીડિયો આવે તો તમને તેની નોટિફિકેશન મળી જાય. Thanks for watching Perfect Tuition Classes.